પોરબંદરના લીમડાચોકમાં ગત રાત્રે ભાજપનું કમર દોરેલું હોય તેવી કારમાંથી નશાની હાલતમાં બબાલ કરતા શખ્સને પોલીસે ઝડપી લઈ કારમાંથી છરી, હથોડી, પાઇપ પર કબજે કર્યા છે. પોરબંદર કીર્તિમંદિર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના લોકરક્ષક જય રમેશભાઈ ડાભીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ પીઆઈ જે.જે. ચૌધરી, કોન્સ્ટેબલ હોથીભાઈ અરજણભાઈ વગેરે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે લીમડા ચોકમાં એક શખ્સ રોડ પર કાર રોકી નશાની હાલતમાં છાકતો બનીને ઉદ્ધાતાઈપૂર્વક વર્તન કરી રહ્યો છે અને તેને કારણે ટ્રાફિક જામ થયો છે તથા લોકોના ટોળા એકત્ર થયા છે. જેથી તેઓ તુરંત ત્યાં દોડી ગયા હતા અને તપાસ કરતા કારમાં રહેલ શખ્સ ચિક્કાર નશામાં હતો. તેની પૂછપરછ કરતા તે ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલ ગીતાનગરમાં રહેતો હતો અને ડીશ કેબલનો વ્યવસાય કરતો રાજુ રાણા ઓડેદરા હોવાનું જણાવ્યું હતું. આથી પોલીસે તુરંત તેની ધરપકડ કરી હતી અને કારની તલાશી લેતા તેમાંથી યુએસએના માર્કાવાળી અને કોલંબોના માર્કાવાળી એક હાથાવાળી અને બીજી પુશ બટનવાળી છરી મળી આવી હતી. એ પણ સિવાય લોખંડનો એક પાઇપ અને એક હથોડી પણ મળી આવતા પોલીસે 3 લાખની કાર અને હથિયારો કબજે કર્યા હતા અને તેની સામે બે ગુન્હા નોંધ્યા હતા. કારની અંદરથી ભાજપનો ખેસ મળી આવતા અને કાચમાં ભાજપનું કમળ અને બીજેપી લખેલ હોવાથી શહેરમાં અનેક ચર્ચાઓ જાગી છે. રાત્રે થયેલ બબાલને કારણે એસટી બસ સહિતના વાહનોને પણ 10થી 15 મિનિટ ઊભું રહેવું પડ્યું હોવાનું જાણવા મળે છે અને તે અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસ રાજુ રાણાને લઈને સાંજના સમયે બનાવના સ્થળ પર પહોંચી હતી, જ્યાં બનાવનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું અને રાજુએ બબાલ કરી ટ્રાફિક જામ કર્યો હતો તે વિસ્તારમાં જ તેણે કાન પકડી અને તે વિસ્તારના લોકોની માફી માંગી હતી. રાજુએ 4 વર્ષ પૂર્વે અગાઉના મનદુખને લઈને ભાજપના પૂર્વ સુધરાઈ સભ્ય ભરતભાઈ મૈયારિયાના ઘરે જઈ પિસ્તોલ વડે ફાયરિંગ કર્યું હતું, જેથી ઘરના પાર્કિંગના દરવાજા પાસે ઉભેલ ભાજપ શહેર મંત્રી પ્રશાંત સિસોદિયાને પડખામાં એક ગોળી વાગી જતા તે નીચે પડી ગયો હતો. ત્યારબાદ બીજી ગોળી ફાયરિંગ કરી હતી, જે કોઈને વાગી ન હતી. તે સમયે પણ તેની ધરપકડ કરાઈ હોવાનું પોલીસે જણાવ્યું હતું. બીજી તરફ રાજુની કારમાંથી ભાજપનો ખેસ અને બીજેપી લખેલ સ્ટીકર મળી આવવા અંગે જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરાએ જણાવ્યું હતું કે રાજુ ઓડેદરા સાથે ભાજપને કોઈ લેવા દેવા નથી. તે ભાજપની કોઈ ટીમમાં પણ નથી કે કાર્યકર પણ નથી. Vipul Popat, Porbandar Times.